મુન્દ્રાના ગુંદાલા ગામની સીમમાં ડૂબી જવાથી યુવાનનું મોત. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે સીમ વિસ્તારમાં તળાવમાં ડૂબી જવાને કારણે યુવાનનું મોત નીપજ્યું હતું. પ્રાગપર પોલીસ સ્ટેશને વવારના શામરા રામ ગઢવીએ જણાવ્યું હતું કે ગુંદલા ગામે સીમ વિસ્તારમાં આવેલ તળાવમાં ડૂબી જવાને કારણે નારણ જખા ગઢવી, ઉંમર વર્ષ 24, રહેવાસી વવાર, તાલુકો મુન્દ્રાનું ડૂબી જવાને કારણે મોત થયું હતું. જેથી પ્રાગપર પોલીસે એડી દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.